સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં રઘુવંશી સમાજ દ્વારા વિવિધ ધર્મમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવી લોહાણા મહાજનવાડીમાં સવારથી સાંજ સુધી રક્તદાન કેમ્પ યોજાયા, જેમાં એકસો ચુમ્માલીસ રક્તદાતાઓએ રક્તદાન કર્યું. કેમ્પમાં પ્રાપ્ત થયેલું રક્ત સરકારી હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું. તેમાં સિત્તેર વર્ષથી વધુના સિનિયર સિટીઝન માટે આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડમાં કેવાયસી માટેનો કેમ્પ તેમજ રઘુવંશી જ્ઞાતિના ભાઈઓ બહેનો માટે સમૂહ પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
લોહાણા મિત્ર મંડળ આયોજિત એકસો ચુમ્માલીસમી જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આજરોજ વિવિધ સંસ્થાઓ તેમજ લોહાણા મિત્ર મંડળ દ્વારા જે છે સમૂહ જ્ઞાતિ ભોજન, બ્લડ ડોનેશન કેમ્પ, તદુપરાંત આયુષ્માન કાર્ડ, સિત્તેર વર્ષથી ઉપરના લોકોના આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. સાથે સાથે રેશન કાર્ડને ઈ કેવાયસી સાથે લિંક કરવા માટેનો પણ કેમ્પ કરવામાં આવેલો હતો. સવારના જલારામ બાપાના મંદિરે ધ્વજાજીનું આયોજન કરવામાં આવેલું હતું. તેમજ હાલમાં ભાઈઓ તેમજ બહેનો માટે આપણે સમૂહ નાતનું જે છે એ આયોજન કરવામાં આવેલ છે, જેમાં બહોળી સંખ્યામાં રઘુવંશી ભાઈઓએ તેમજ બહેનોએ લાભ લીધેલો છે. આ કેમ્પને સફળ બનાવવા માટે લોહાણા મિત્ર મંડળની ટીમ તેમજ તેમના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી પરેશભાઈ સામાણીએ અથાગ પ્રયત્નો કરવામાં આવેલા હતા. આ ઉપરાંત તમામ સેવાઓની સાથે blood donation camp blood donation કેમ્પનું પણ અત્યારે આયોજન કરવામાં આવેલ છે. તેમજ હાલ બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલુ છે અને અત્યાર સુધીમાં કુલ એકસો ને ચુમ્માલીસ જેવી જે જે છે બોટલ જે છે એ પ્રાપ્ત થયેલ છે. તો આ તબક્કે લોહાણા મિત્ર મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે તે માટે સમગ્ર રઘુવંશી સમાજનો લોહાણા મિત્ર મંડળ જે છે એ આભાર વ્યક્ત કરે છે. જય જલારામ.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.